ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે અને ફેક એકાઉન્ટથી લોકો પાસેથી મોટી રકમની માંગણી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર કોઈ વ્યક્તિ દ્વારા Amdavad મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેશ બારોટના નામનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું. ત્યારે આ મામલે હિતેશ બારોટે લોકોને કોઈપણ પ્રકારનો વ્યવહાર ન કરવા વિનંતી કરી હતી.
મારા સોશિયલ મીડિયાના એફબી એકાઉન્ટ ઉપરથી કોઈએ મારું એકાઉન્ટ હેક કરી કોઈપણ વ્યક્તિઓ પાસેથી, મારા પરિચિત મિત્રો પાસેથી, મારા એફબી એકાઉન્ટમાં જે લોકો જોડાયેલા છે એવા લોકો સાથે છેતરપિંડીના ભાગરૂપે જે હેકર છે એ હેકરે પોતે પોતાના માટે પોતાના એકાઉન્ટ નંબર ખોલી, એકાઉન્ટ નંબર પંજાબ નેશનલ બેંકનું એકાઉન્ટ છે એની અંદર પૈસા માગે છે. જુદા જુદા પોતાના એકાઉન્ટો મૂક્યા છે, એને ટેલિફોન નંબર પણ એને આપ્યો અને આવી જ રીતે લોકો પાસેથી જે પૈસાની ડિમાન્ડ કરે છે. આમાં મારે કોઈ જ લેવા દેવા નથી. મારા એફબીનું એકાઉન્ટ જે વ્યક્તિએ હેક કર્યું છે એને મેં પણ મારા સોશિયલ મીડિયામાં મૂક્યું છે અને સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરેલી છે. સાયબર ક્રાઇમના અધિકારીઓ સાથે પણ વાર્તા થઈને મારે ઓનલાઈન કમ્પ્લેન કરવાની છે, એ ઓનલાઈન કમ્પ્લેન કરવાની વિગત અત્યારે ચાલી રહી છે. કોઈ પણ હેકર આવી રીતે પૈસા માગે અથવા મારા નામે કોઈ પણ એકાઉન્ટની અંદર કોઈ પણ ચેષ્ટા કરે તો એના માટેની જવાબદારી મારી રહેતી નથી. મારા દરેક મિત્રોને આપને વિનંતી છે કે આવી કોઈ વાતમાં આવવું નહીં. સોશિયલ મીડિયાના કારણે જે રીતે લોકોના જોડે પ્રલોભન આપી પોતાના પોતાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી, ગરીબીનું નામ દઈ, કોઈ અર્જન્ટ જરૂરિયાત છે એવી વાત કરી, દવાખાનાની વાત કરી કે હું ક્યાંય ફસાઈ ગયો છું એવી વાત કરી, જે પૈસા માગે છે એ તદ્દન ખોટી વાત છે. હું આપની પાસે એટલી જ વિનંતી કરું છું કે આવા હેકરની વાતમાં આવવું નહીં અને કોઈએ પોતાના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરવા નહીં મારા નામથી.
શ્રી સ્વામિનારાયણ મંદિર મહાલક્ષ્મી મુંબઈમાં અધિષ્ઠાતા દેવ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું સત્તાવનમાં વાર્ષિક.